દુહો દસમો વેદ. હે હૈડા ભીતર દવ બળે અને કોઈ ન જાણે સાર, કા જાણે મન આપણું અને કા જાણે કીર્તાર, કા જાણે મન આપણું, અરે રે કા જાણે કીર્તાર. હે ડુંગર પાછળ દવ બળે, હું જાણું કાંઈક હોય, જેને લીધે જોગણ બની, અરે રે ક્યાં કહીએ તો નહીં હોય, જેને લીધે જોગણ બની, હે ક્યાં કહીએ તો નહીં હોય.